ચાલો, કેમ છો મિત્રો? માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપણું હાર્દિક સ્વાગત છે. વિરમગામની ગાંધી હોસ્પિટલમાં અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. એમાં ડેલી ભોજનમાં અલગ અલગ હોય છે. એમાં દાળ ભાત શાક રોટલી હોય છે, મગ ખીચડી રોટલી હોય છે, શાક ખીચડી રોટલી હોય છે અને કોઈક દાતાશ્રીનું હોય તો દાળ ભાત શાક રોટલી, સોજીનો શીરો અથવા એમને જે રખાવવું હોય એ બુંદી ગાંઠિયા છે, એવી રીતના રાખતા હોય છે. જે પણ પોતાની યથાશક્તિ બને તે યોગ્ય દાન આપતા રહે છે. અમારો નીચે સાઈડમાં ક્યુઆર કોડ આપેલો છે અને અમારો મોબાઈલ નંબર છે પંચાણું એકસો ત્રણ વીસ છ છ એક. આપણે જન્મદિવસ હોય, તિથિવાર હોય અથવા તો સ્વર્ગીયવાસ પાછળ ભોજન આપવું હોય તો પણ અમારા ટ્રસ્ટમાં આપી શકો છો. એમાં દાળ ભાત શાક રોટલી, પછી અલગ અલગ કોક મીઠાઈ રખાવે, બુંદી ગાંઠિયા, એવી રીતના જે પણ તમારે રખાવવું હોય તે રખાવી શકાય છે. અમારો મોબાઈલ નંબર પંચાણું એકસો ત્રણ વીસ છ છ એક. એનામાં નોંધાવવું પડે છે, બે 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 ત્રણ દિવસ અગાઉ નોંધાવવું પડે છે. અમારે ગાંધી હોસ્પિટલમાં સોમવારથી શનિવાર સુધી ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે અને જેને પણ પાંચ રૂપિયા, એક રૂપિયો, ગમે એટલું દાન આપવું હોય તે રૂબરૂ આવીને આપો અથવા તો અમારા ટ્રસ્ટનો સંપર્ક કરો. અમારો મોબાઈલ નંબર છે જ. વીડિયો જોતા હોય તો સંપર્ક કરો અથવા તો રૂબરૂ આવો. વિરમગામની આજુબાજુના ગામડાઓમાં રહેતા હોય તો રૂબરૂ આવી મુલાકાત લો. અને બીજી વસ્તુ કે તમારા ઘરે કોઈ પણ પ્રસંગ હોય કે કોઈ પણ અવસર હોય તો જે મીઠાઈ હોય, લાડુ હોય કે બુંદી ગાંઠિયા, એવું કંઈ પણ જે માલ બગડે ને એવું વસ્તુ વધ્યું હોય તો અમને જાણ કરો, તો અમે આવીને લઈ જઈશું અથવા તો તમારે આપવા આવવાનું રહેશે. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ બાજુ બેન.
જો હું હવે.
ખાઈ લો, જાઓ જાઓ, ખાઈ લો, જાઓ ખાઈ લો તમ તારે, વાંધો નથી.
આજનું શાક ખાવા જેવું છે.
હે?
આજનું શાક
આપણે તો ખાઈ લેવું હે? ચાલ, એવું આ ખાઈ લે ને. હા, જા જા જા. કેટલા વીક ઉતારવાનો છે વીડિયો?
પાંચ દસ મિનિટમાં.
એવું
હવે વીડિયો મોટા મૂકવા પડે યુટ્યુબમાં.
એવું
હમ વોચ ટાઈમ વધે ને.
હા,
તમારે વધારવો વોચ ટાઈમ?
મારે નહીં.